चलो चलो शिवरात्रि में नागेश्वर धाम पासवारी,
जहाँ भक्तों की पुकार सुने भोले बाबा।
दो सौ साल से भक्तों की पूरी करे मनोकामना। डमरू बजे गूंजे जयकारा, नागेश्वर धाम पासवारी का राज चले।
હવે આપણે દીપનું પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરીશું. તો દીપ પ્રાગટ્ય માટે જયસુખ મહારાજ પૂજારી અને આપણા ગામના જૂના બ્રાહ્મણિયા ગોર બાપા છે એ પણ દીપ પ્રાગટ્ય કરશે. આ ધૂન મંડળમાંથી પીઠા ભગત છે, રામાદાસ અને અર્જુનભાઈ, ત્રણ એ વ્યક્તિ આવી ગયા અને દીપ દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરીશું આપણે. બોલો નાગેશ્વર મહાદેવ.
મહાદેવ કી જય. ખરેખર આપણે ભગવાન નાગેશ્વર મહાદેવની કૃપા છે. આવો કાર્યક્રમ હજી સુધી ક્યાંય નહીં થયો હોય. આ કાર્યક્રમ કરવા પાછળનો મૂળ હેતુ એ છે, સન્માન પુષ્પ અમે આપીએ છીએ ભાઈ. ફૂલ છે ને એ સુવાસ ફેલાવે. આજ મારી દ્રષ્ટિએ મને એવું લાગ્યું કે આપણા ગામની અંદર છેલ્લા ચાલીસ વર્ષથી આપ લોકો જે ધૂન બોલો છો, રામધૂન બોલો છો, પછી શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, આપણો એક એક કિંમતી શ્વાસ તમે ભગવાનને અર્પણ કર્યો છે ભાઈ. માણસ લાખો રૂપિયા દેવા હોય ને તો આપી દે કે ભાઈ આલ્યો પાંચ લાખ રૂપિયા ધર્માદામાં દઈ દે, અને એ પૈસા લીધા પછી મોટા મંદિરો બધું બની જતું હોય છે. પણ સમય દેવોની ખૂબ અઘરો છે. આજ તમે માનો કે યુવાન હશો ત્યારથી આ ધૂન શરૂ કરી અને વૃદ્ધત્વના આરે પહોંચ્યા ત્યાં સુધી એકય દિવસ તમે ચૂક્યા નથી. વિચાર કરો, એક વર્ષ બે વર્ષ કરતા કરતા કેટલા વર્ષ વહી ગયા. આવો કોઈ દી આપણે વિચાર કર્યો નથી. ભગવાને અમૂલ્ય ભેટ આપણા શ્વાસોની આપી છે, અને એ શ્વાસને જ્યારે આપણે ભગવાન માટે વાપરીએ ને ભાઈ, ત્યારે એની કિંમત અનેક ગણી વધી જાય છે. ઘણી બધી રમતોના ઇનામો મળતા હોય, શિલ્ડ મળતા હોય, પણ આ એક આધ્યાત્મિક સાંસ્કૃતિક વારસાનું જતન કરી અને સનાતન ધર્મની રક્ષા કરવા માટે આપણા ગામના વડીલોએ જે સમય આપ્યો છે એ સમયને માન આપી અને મને વિચાર આવ્યો કે મારે એવું કરવું જોઈએ કે આવનારી પેઢી છે એ વિચારે. આ શિલ્ડ તમારા ઘરમાં પડ્યું હશે ને, તમારા દીકરાના દીકરાના દીકરા જોવે ને પૂછે કે આ શેનું છે, તો શું કહેશે કે ભાઈ તમારા દાદા છે ને એ ધૂન બોલવા જાતા ને, અને જ્યારે એનું સન્માન થયું ચાલીસ વર્ષ ધૂન બોલી. તો આપણી જે સંસ્કૃતિ છે, આપણા ગામનો જે વારસો છે એ અબજો વર્ષો સુધી યાદ રહે, કારણ કે ઋષિમુનિઓએ આ સંસ્કૃતિ બનાવી છે અને જાળવી રાખી છે. તમે વિચાર કરો, આજથી બસો વર્ષ પહેલા જ્યારે આ મંદિરનું નિર્માણ કર્યું હશે ત્યારે આપણા જ વડીલો અહીંયા હશે ને, અમારા વડીલ ગોરબાપા જ હશે ને અહીંયા. ત્યારે આવા સાધનો નહોતા. એ નદીએથી પાણી કેમ લાવ્યા હશે, રેતી કેમ લાવ્યા હશે, પથ્થર કેમ લાવ્યા હશે, શેના માટે? કે આજે આપણે સવારથી રાત સુધી અહીંયા અભિષેક કરીએ છીએ, માણસો સમાતા નથી મંદિરમાં, તો એ આપણા માટે બનાવી ગયા ને. આજુબાજુના કોઈ ગામમાં આવડું મોટું મંદિર નથી, એ કોના માટે બનાવી ગયા? એટલે એને બસો વર્ષ બે હજાર બાવીસ ની સાલમાં પૂરા થાય એના ઉપલક્ષ્યમાં આપણે આ શિવરાત્રીએ શ્રાવણ મહિને જુદા જુદા આવા આયોજન કરતા રહીશું, આવા યજ્ઞો કરતા રહીશું. અને એમાં આ પેલું પેલું સન્માન પુષ્પ અમારા તરફથી આપવામાં આવે છે. આ આપણો વારસો છે, આપણી સંસ્કૃતિ છે, એને આપણે જાળવવી જોઈએ. માણસો બધા કામમાં વ્યસ્ત હોય છતાંય વ્યસ્ત જિંદગીમાંથી એક ક્ષણ પણ ભગવાનને તમે આપી, અને અહીંયા એક એક ક્ષણ આપીને એ પરમાત્માની કૃપા હોય તો જ આપણે અહીંયા આવી શકીએ. આપણે પુણ્યશાળી જીવો. આ એક એક શિલ્ડ છે. જાજો આપણે સમય કોઈનો લેવો નથી. તમારી ધૂનમાં મારે વિક્ષેપ પણ કરવો નથી, કારણ કે હરિનામ સંકીર્તન તમે કરો એ રોકાય નહીં. પણ આજ અમારી ફરજ છે કે તમારા વડવાઓ અને અમારા વડવાઓ જે આ મંદિરનું નિર્માણ કરી ગયા છે, જે સંસ્કૃતિનું જતન એ લોકોએ કરવાનું આપણને શીખવાડ્યું, એમાં આપણે એક એક પુષ્પનો ઉમેરો કરીએ. આપણું સો વર્ષનું આયુષ્ય છે, એમાં જેટલું થાય એટલું સારું કાર્ય કરીએ એવી અપેક્ષાથી આપણે આ આયોજન કર્યું છે.
नागेश्वर धाम के गूंज उठे पसवारी में, भोले की महिमा रहे युगों युगों तक मन में।
नागेश्वर धाम की महिमा रहे।
પ્રકારના અવરોધો હોય એ દૂર કરીને ધૂનમાં આપ બધા હાજરી આપો છો એ બદલ આપણું આ નાગેશ્વર મહાદેવનું મંદિર છે, એને બસો વર્ષ પૂરા થશે. આ મંદિરની છત્રછાયામાં આપણે બધા મોટા થયા, એના આશીર્વાદથી ગામમાં ઘણા સારા સારા કાર્યો થાય છે. આપણા શિવ મંદિરમાં પણ તમે જોતા હોય કે વારંવાર યજ્ઞ, હોમ, હવન, જાપ વગેરે અનુષ્ઠાન કરીએ છીએ, જેમાં આપ લોકોનો, સમગ્ર ગામ લોકોનો ખૂબ મોટા પ્રમાણમાં ફાળો હોય છે. આપણા વડવાઓએ બનાવેલું આ મંદિર છે, એની આપણે જાળવણી કરવાની છે, એને હજી આગળ વધારવાનું છે, એનો જીર્ણોદ્ધાર થાય એવો આપણે પ્રયત્ન કરવાનો છે. અને આપણે આપણા સંતાનો માટે એક સારામાં સારું મંદિર મૂકીને જવું છે એવો મારો સંકલ્પ છે. અને એ ભોળાનાથની કૃપાથી આખા ગામનો સંકલ્પ બને ને આખું ગામ ભોળાનાથની કૃપાથી સુખી અને સમૃદ્ધ બને એવું ભવ્ય મંદિર બનાવે એવા શુભ આશીષ આજે હું અહીંયા એક ગામના ગોર તરીકે આપું છું. સૌનો અહીંયા પધાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. આવા નવા સત્કાર્યોમાં આપણે હંમેશા અગ્રેસર રહીએ. ભારતીય સનાતન વૈદિક ધર્મ અને સંસ્કૃતિને ટકાવવામાં આપણે આપણો એક એક શ્વાસ આપીએ એવી અભ્યર્થના સાથે બોલો નાગેશ્વર મહાદેવ કે ધના બાપાની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. અસ્તુ.
हादर नदी के जल से अभिषेक ने चहे बेली पत्र धूप तो सुगंध नगेश्वर धाम के इस धाम है। मैं तो ये सभी के पाप धुनी जले भस्म ले गए की महीना जरी। सच्चे मन से जो भी मांगे पूरी करे नागेश्वर धाम वाले। नागेश्वर धाम की गूंज उठे पास मारी।
धाम की महिमा रहे युगों युगों तक मन में में।
नागेश्वर धाम की गूंज सुनो, प्रफुल्लित हो सारा ये संसार।
नागेश्वर धाम की शक्ति देखो, जो करते सबको निहाल। नागेश्वर के चरणों में हर संकट दूर हो जाए, जो भी झोली फैला दे।
नागेश्वर धाम सब भर दे। शिवरात्रि की इस रात में जो महादेव को पुकारे, नागेश्वर धाम में उसकी हर इच्छा पूरी हो जाए। हर हर नागेश्वर धाम पासवारी।